જય શ્રી કૃષ્ણ. તો ભગવાન પોતાના મિત્રોની સાથે ગોચારણ કરવા નીકળ્યા છે અને વનચારણ કરતા કરતા, વિચરણ કરતા કરતા, વન વિચરણ કરતી વખતે ભગવાન વૃક્ષોનો મહિમા પોતાના મિત્રોને પોતાના મુખથી સમજાવે છે કે જુઓ મિત્રો, આ વૃક્ષોનું સૌભાગ્ય તો જુઓ. પશ્યતૈતાન મહાભાગાન પરાર્થૈર્કાંત જીવિતાન વાતવર્ષાતપ મહિમાન સહંતો વારયંતિ નઃ. પરાર્થૈર્કાંત જીવિતાન, પરાર્થૈ વૃક્ષોનું જીવન એ પરમાર્થ માટે છે, એ બીજાના માટે જીવન જીવે છે વૃક્ષો. આ વૃક્ષોનું જીવન એ પરોપકાર માટે છે. જ્યાં સુધી એ રહે છે ને ત્યાં સુધી એ આપણને છાંયડો આપે. તડકામાંથી છાંયડામાં અનુભવ તો કરજો. અત્યારે આપણે સ્કૂટર કે ગાડી પાર્કિંગ કરવા માટે પણ વૃક્ષનો છાંયો શોધીએ છીએ અને વૃક્ષો કાપી નાખીએ છીએ. તો શિયાળો, ઉનાળો, ચોમાસું એ બધું જ સહન કરી અને આપણને છાયા આપે છે. આ વૃક્ષનો સુકાઈ જાય, કદાચ કોઈક એવો સમય આવે બિચારું સુકાઈ જાય, તો એના લાકડા એ પણ આપણે બાળવામાં કામમાં આવે છે. લાકડા બાળીએ ને તો એમાંથી કોલસા થાય, એ કોલસા પણ કામમાં આવે. કોલસાને સગડાવો ને તો રાખોડી થઈ જાય, તો રાખોડી પણ એ પણ કામમાં આવે. આ વૃક્ષનું આખું જીવન એ પરોપકાર માટે જ છે. એમ પણ ઘણા છે જે પરોપકાર માટે જ દેહ ધારણ કરીને આવેલા છે. સરોવર તરુવર સંત જન, ચોથા એ બરસે મેઘ, પરમાર્થને કારણે આ ચારોએ ધરિયા દેહ. સરોવર એટલે જળ સરોવર, તરુવર એટલે વૃક્ષો, પછી સંત અને ચોથા એ મેઘ વરસાદ. આ ચારે જણનો જન્મ એટલા માટે જ થયો છે કે પરોપકાર માટે.
આ વૃક્ષો એના પાન એ પણ કામના, કેટલી બધી ઔષધિઓ થાય. એના પુષ્પ પણ કામના, એના પુષ્પોથી આપણે દેવ પૂજા કરીએ છીએ. અરે વૃક્ષનો ગુંદર એ પણ કામનો, એની છાલ એ પણ કામની. આ વૃક્ષોના એકે એક અંગ એ પરોપકાર માટે હોય છે. તો આપણા જીવોએ આ વૃક્ષો પાસેથી પરોપકારની શિક્ષા લેવી જોઈએ. અરે વિચાર કરો, કોઈ વૃક્ષને પથ્થર મારે ને તો પથ્થર જે મારતો હોય ને એને બદલામાં ફળ આપે છે. પત્ર પુષ્પ ફલ છાયા મૂલવલ્કલદારુદિભિઃ ગંધ નિર્યાસ ભસ્માસ્થે તોકમહી કામાન્વિતન્વતે. પત્ર, પુષ્પ, ફલ, છાયા, મૂળ એનો બધું જ આવા આ પરોપકારી વૃક્ષો છે. તો આ પ્રમાણે એતાવત જન્મ સાફલ્યમ દેહિનામિહ દેહિષુ પ્રાણૈર અર્થૈર્ધિયા વાચા શ્રેય એવાચરેત સદા. ભગવાન કહે છે કે મિત્રો, સંસારમાં પ્રાણીઓ તો ઘણા છે, પરંતુ એમના જીવનની સફળતા એમાં જ છે કે જ્યાં સુધી થાય ત્યાં સુધી પોતાના ધનથી, વિવેકથી, વિવેક વિચારથી, વાણીથી અને પ્રાણોથી પણ એવા જ કર્મ કરવા જોઈએ જેનાથી બીજાનું હિત થાય. સુંદર શ્લોક આ બતાવ્યો છે. એનું જ જીવન સાફલ્ય, એતાવત જન્મ સાફલ્યમ દેહિનામ ઇહ દેહિષુ. એમાં જ જીવનની સફળતા છે કે જ્યાં સુધી થાય ને ત્યાં સુધી ધનથી, વિવેકથી, વિચારથી, વાણીથી, પ્રાણથી, દરેકથી એવા જ કર્મ કરવા જેનાથી બીજાનું હિત થાય. આ વૃક્ષો એનું ઉદાહરણ આપી ભગવાન પોતાના મિત્રોને સમજાવે. આ પ્રમાણે ભગવાન વન વિચરણ કરે છે. એક વખતે ભગવાન ગાયો ચરાવતા ચરાવતા ઘણા દૂર ચાલ્યા ગયા. ભોજનનું ભાથું લેવાનું રહી ગયું.
ભૂખ લાગી. બધા વનમાં કહે લાલા ભૂખ લાગી. ભગવાન કહે મને પણ ભૂખ લાગી છે, તો કામ કરો, અહીંયાથી થોડે દૂર બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા છે, ત્યાં જાઓ ને કંઈક માગીને લઈ આવો. બધા ગોવાળિયાઓ ત્યાં ગયા. બ્રાહ્મણો યજ્ઞ કરે છે. ગોવાળિયાઓ કહે છે પંડિતજી નમસ્કાર, તમને વંદન કરીએ છીએ. પંડિતજીએ વંદનનો સ્વીકાર તો ન કર્યો અને હવન કરતા રહ્યા અને ઈશારો કર્યો અહીંથી ચાલ્યા જાઓ. ગોવાળિયાઓ પાછા આવ્યા. લાલાને કહેવા લાગ્યા અમારું તો અપમાન થયું, આ બ્રાહ્મણ તો જાણે અમને ભિખારી સમજતા હતા. આવી રીતે કોઈ દિવસ કોઈની પાસે હાથ લાંબો કર્યો નથી. ભગવાન કહે આવી રીતે થોડું મંગાય, પેલા પ્રણામ કરવું જોઈએ, બે મીઠી વાતો કરવી જોઈએ. કોઈની પાસેથી કંઈક લેવું હોય ને તો મીઠું બોલવું પડે. ભલે આ વાત છોડો, હવે એક કામ કરજો, તમે સીધા ભલે બ્રાહ્મણો યજ્ઞ કરતા હોય ને તમે એમના ઘરમાં ઘૂસી જજો, તમે બ્રાહ્મણની પત્નીઓ પાસે જાઓ, પ્રણામ કરજો ને પછી માગજો. તો ગોવાળિયાઓ તો બધા સીધા બ્રાહ્મણ પત્નીઓ જ્યાં હતા ને ત્યાં ગયા અને પ્રણામ કરી અને કહેવા લાગ્યા, નમો વો વિપ્રપત્નીભ્યો નિબોધત વચાંસિનઃ ઇતો વિદૂરે ચરતા કૃષ્ણેને સીતા વયમ. પ્રણામ કર્યા, પ્રણામ પ્રણામ. કહે પધારો પધારો, કેમ આવ્યા? કહે કહી દૂર સુધી અમે કૃષ્ણને બધા સાથે બલરામ બધા આવ્યા છે, ચરાવતા ભાથું લાવવાનું રહી ગયું છે, ભૂખ લાગી છે, કોઈ પ્રસાદ ભોજન હોય તો આપો, મોટી કૃપા થશે. તો જેવું કૃષ્ણ બલરામનું નામ સાંભળ્યું તો જેટલી પણ બ્રાહ્મણની સ્ત્રીઓ હતી એ બધી જ વિવિધ પ્રકારના ભોજન સામગ્રી હતી એ બધી જ લઈ અને દોડવા લાગી અને કહે ક્યાં છે લાલો, ક્યાં છે લાલો? ગોવાળિયાઓ કહે ચાલો અમારી સાથે. બ્રાહ્મણો યજ્ઞ કરતા કરતા જોયું આ ક્યાં જાય છે, હવન કરતા ઈશારો કરે છે ક્યાં જાઓ છો? બ્રાહ્મણ પત્નીઓ વાત સાંભળતી પણ નથી, કહે હમણાં આવીએ છીએ. તો ત્યાંથી એ ભગવાન પાસે પહોંચી ગઈ. શ્યામ વર્ણની શોભા જોઈ બધી જ બ્રાહ્મણ પત્નીઓ પ્રસન્ન થઈ ગઈ. શ્યામ સુંદર શ્યામમ હિરણ્ય પરિધિમ વનમાલ્યબર્હ ધાતો પ્રવાલ નટવે સમનુવ્રતાંશે વિન્યસ્તહસ્તમિતરેન ધુનાબ્જમબ્જમ કર્ણોત્પલાલક કપોલક મુખાંબહાસ. ઉત્તમ ભગવાન મૂળ સ્વરૂપ જોયું. ભગવાનના ઉત્તમ સ્વરૂપનું વર્ણન કરી સ્તુતિ કરે તો ભગવાન કહે છે, સ્વાગતમ વો મહાભાગ આસ્યતામ કરવામ કિમ યન્નો દિદૃક્ષયા પ્રાપ્ત ઉપપન્નમિદમ હિ વઃ. ભગવાન કહે છે, તમારું સ્વાગત છે, તમારી શું સેવા કરું? ભોજન પ્રસાદ સામે મૂક્યો. ભગવાન કહે, બધી જ અહીં આવ્યા છે, લો અમે લઈને આવ્યા છે તમારી પાસે પ્રભુ, તમે ભોજન કરો. બધા જ ગોવાળિયાઓએ પ્રેમથી ભોજન કર્યું. ભગવાન કહે, દેવીઓ, હવે તમે પોતાના ઘરે જઈ શકો છો. તો બ્રાહ્મણ સ્ત્રીઓ કહેવા લાગ્યા કે પ્રભુ, હવે ઘરે કેવી રીતે જઈએ? અમારા પતિદેવ પણ અમારો સ્વીકાર કરશે નહીં. અમે તો એમની આજ્ઞા લીધા વગર જ અહીં આવ્યા છે, તો હવે અમે ક્યાં જઈએ? ભગવાન કહે છે, તમે ગભરાશો નહીં, જેની પર મારી કૃપા દ્રષ્ટિ હોય ને એની ઉપર તો બધા જ કૃપા કરે. તમે ઘરે જાઓ તો ખરા. જેવી આજ્ઞા પ્રભુ ને બધી જ બ્રાહ્મણ પત્નીઓ ઘરે આવી. જોયું તો બધા જ બ્રાહ્મણો ક્રોધે ભરાયેલા છે. અને આ બ્રાહ્મણ સ્ત્રીઓ પોતાના પતિને શું ઉત્તર આપે છે, શું સમાધાન કરે છે, એ આપણે આગળ સમજીએ. જય.